અરે માંગડા, ક્યાં ગયો મારો માંગડો? મને એકલી મૂલી અને સાલો ગયો છે. અરે માંગડા, ક્યાં છો?
એ બાળકો, હવે શાંતિ રાખો થોડીક હવે.
હા, મને એકલી મૂકી, એકલી હૃદયથી મૂકી અને મને ચાલ્યો ગયો છે. મારો માંગડો ક્યાં ગયો છે? પણ હું તે જોઉં તો અને નીચે જોઉં ત્યાં ધરતી ધરા, પણ કેમ કરી વિસરાય? અરે ઓલા દાતાર વાળા ધણી. કોઈ મને મારા માંગડાને બતાવો. મારો માંગડો કયા ગયો છે?
અરે દિવાળી, આ પદ્માવતી હું આ બધું તોફાન કરે છે? અરે પદ્મા, અરે પદ્મા, માંગડા વાળો પણ મરાઈ ગયો છે, તો હવે તો એનું વ્યાન ભૂલી જા બેટા એમ. અરે પદ્મા, ગમે તેમ કરી તો માંગડા વાળો પાછો કાંઈ મળશે નહીં. પદ્માવતી, તો મારું કેવું માની તો માંગડાને ભૂલી જા. અરે પદ્મા, તું ગમે તેમ કે પણ માંગડા વાળો કે થોડો હવે આવવાનો બેટા.
અરે શેઠાણી, શું છે આ બધું?
અરે શેઠ, આ પદ્માવતી અત્યારે નકરો માંગડો માંગડો કરે છે, તો તમે હું કેમ કરો કે પદ્માનું ગમે ત્યાં આપણે ગમે ત્યાં વ્યવહાર નક્કી કરો.
હા શેઠાણી, તારી વાત સાચી છે, કારણ કે આ પદ્મા જદુનો માંગડો તારે જે માંગડો જે નીકળ્યો અહીં થઈને તે દુનો અહીં જોઈ ગયો અને માંગડો તો અત્યારે શરણ મરણ ને શરણ થઈ ગયો, છતાં એ માંગડાને ભૂલતી ના બે પાગલ થઈને ફરે છે. તો હવે આનો ઉપાય શું કરવો?
અરે શેઠ, હું તમને એમ કહું કે તમે ગામની પંચાયત પડી મૂકો અને ગમે ત્યાંનો વ્યવહાર તમે જલ્દી આનો ગમે ગોતો તો લગ્ન થઈ જાય, તો કદાચ તો બીજાના મોહમાં પડી જાય તો આનો રસ્તો બીજો કઈ રસ્તો નથી શેઠ. તો મારું કેવું માનીને ગમે ત્યાં વ્યવહાર ગમે ત્યાં ગોતાવો.
બોલો શેઠાણી, તમારી વાત સાચી છે, કારણ કે આ પાગલ દીકરીને આપણે આપણા પંથકમાં જો આપણી નાતને ખબર થઈ જાય ને તો આવી દીકરીને કોણ સ્વીકારશે?
હા, એમ કોઈ નહીં સ્વીકાર કરે.
પણ હું આપણા પંથકમાં બધે જોઉં છું, મુહૂર્ત ક્યાંક ધ્યાનમાં આવે તો આપણે પદ્માનો વ્યવહાર કરી નાખીએ. ઓલા મુનિઓને, મુનિઓ આવો અહીંયા, હાલો અહીંયા, આપણે એને વ્યવહાર કરવા પડે.
આ ગમે ને આપણે ગમે નજીકમાં ગમે ત્યાં હોય ગમે ત્યાં પણ આપણે પદ્માનો વ્યવહાર.
આમ જોવો મુનિઓ, મુનિઓ તમારે છે ને પાતાળવાડની અંદર ધનવંતન શેઠ છે, એ અમારા સગા સંબંધી છે, એટલે એનો દીકરો બહુ સ્વરૂપવાન છે, એટલે એની સાથે અમારે પદ્માનું વ્યવહાર કરવાનું છે. એટલે તમે આ બધો સંદેશો થઈને એને પોગાડી દેજો હો, અને પાગલ છે એમ ન કહેતા. જાઓ તમે બે પાતાળવાડમાં જાઓ, હા જાઓ જાઓ શેઠાણી. પાતાળવાડની અંદર ધનવાન શેઠ વાણીઓ રહે ને એના દીકરા આપણે સગપણ કરી નાખીએ અને ઝટ કરીને આવી પાગલ દીકરીને હવે પરણાવી દઈએ.
હા શેઠ, તમે કહો વાત સાચી છે, પણ જે તમે કહો એ એનો મુહૂર્ત કેવો સારો હે શેઠ,
આ મુહૂર્ત તો હારો છે, મેં જોયેલો છે.
તો વાંધો નહીં જલ્દી. અરે બેટા પદ્મા, ચાલ તો માંગડાને ભૂલી જા બેટા પદ્મા.
નકર પછી આ જો, અરે પદ્મા,
અરે પદ્મા, તું માંગડાને ભૂલી જા.
અરે રે રે રે, આ છોક છોડી તો બહુ કરી, પણ હો પાગલ જ થાય, ખાધી ના ખાધી. હા, હવે ધાન ધાનિયા થઈ ગયા.
પેલા બે છે ને હું અહીંથી માંડો, અહીંથી પેલા માંડો ઉતરી.
એ ચેટાણી, એ ચેટાણી,
બોડો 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 શેઠ બોડો.
ચેટાણી, પાટણથી શેઠે સંદેશો મોકલ્યો છે.
હા હા,
એ તમે તમારા લોડનજીની જાન લઈને જેમ બને તેમ વહેલા ચડાવો.
મારા લોડનટીને લગન ગયા લટાઈ ગયા
હા, લડન લકાઈ જા.
તો તમે સાંજની તૈયારી કરાવડાવો ને.
પણ જાનની તૈયારી કેમ કરવી?
તો શું થયું બોલો ને?
પણ છે ને વાત છે લાંબી અને સોર લૂંટારાનો ભય.
તો કાંક ટળવું પડે હો શેઠ.
હા, હું મુંજાની એ વાતે બેઠો છું ચેટાણી કે જાનનો વળાવ્યો તો કોઈ ખારો માણસ લેવો કે નહીં?
તો તમે ત્યાં કાળા વળાવ્યા તો રોટિયાઓ શેઠ.
હા હા, ઈ જ હું મૂંઝાણો છો. તમે એક કામ કરો, તમે નિરાતે ઘરમાં બેઠો, હું જાઉં અરજીવાળા બાપુ પાસે મારા બે ભાઈને લઈને જાનના વળાવ્યા તરીકે એને મનાવું.
હા હા, હરચીવાળા બાપુ આપણે ઓરે આવે લ્યો.
હા હા, તો તમે છે ને તમે બધા તૈયારી કરો લગ્નની ઘરમાં, ત્યાં એમ જાનના વળાવ્યા તરીકે હરજીવાળા બાપુને મનાવી આવી.
હા હા, તો મારા દીકરાની પીટી છોડવાની બાકી જ છે જી.
હા, પણ અમને ધીરજ રાખજો, બહુ ઉતાવળા ન થતા તમે.
તેમ શું થયું?
લે, પણ બાપુ ન મને તો જાન કેમ લઈ જાવી?
એ વાત તમારી હાચી લ્યો શેઠ.
તો પછી હા, તો તમે એવી રીતે ને બહુ બહુ બોલ બોલ ન કરતા.
હા હા, ભલે ભલે, ન બોલું ન બોલું.
હા હા, એમ તમે બેઠો નિરાતે અને કદાચ ઘરના બૈરાને બધાનું ધ્યાન રાખજો. હા
હા હા હા હા, તમારે બીવાન નહીં તમ.
હા, તો હું જાઉં છું.
હું આવડી મોટી કેવી બેઠી હે?